નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જુનાગઢ માંગરોળ પંથકમાં બે દિવસથી સર્વત્ર મેઘ મહેર યથાવત છે. માંગરોળ પંથકમાં બે દિવસથી કારા ડિબાંગ વાદળછાયા વાતાવરણ વચ્ચે સતત ધીમી ધારે વરસાદી માહોલ જામ્યો છે. ત્યારે આજે પણ વહેલી સવારથી સર્વત્ર વરસાદ પડવાનું શરૂ રહેતા બપોરે બે વાગ્યા સુધી બે ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. જ્યારે માંગરોળ પંથકમાં આ સિઝનનો અત્યાર સુધીમાં કુલ છસો ત્યાસી એમએમ સત્યાવીસ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. વરસાદ પડતા માંગરોળ શહેરના મોટાભાગના રસ્તાઓનું ધોવાણ થયું છે, જેથી શહેરના મુખ્ય રસ્તાઓ પર ઠેર ઠેર ખાડા ખબોચિયાઓમાં વરસાદી પાણી ભરાતા રાહદારીઓ અને વાહન ચાલકોને મુશ્કેલીઓ પડી રહી છે.